આ છે ફાજના થેપલા. આપણે ફાજના મુઠિયા બનાવતા હોય છે, એવી જ રીતે મેં એ જ મસાલા કરીને ફાજના થેપલા બનાવ્યા છે. આ ટેસ્ટી એવા થેપલા થાય છે. બધા જ આપણા ઘરના જ મસાલા યુઝ કરવાના અને જે રીતે આપણે થેપલા, જેમ કે મેથીના, દૂધીના થેપલા બનાવીએ, એવી જ રીતે મેં ફાજના થેપલા બનાવે છે. કંઈક ટેસ્ટી અલગ રીતે બનતા હોય છે અને આ થોડા તેલમાં પણ થઈ જતા હોય છે. આ આપણે હેલ્ધી નાસ્તો કે જમવાનું, આપણે બહાર જો મેથી ના મળી રહે અને ચોમાસામાં જ આ ફાજ મળતી હોય છે, એટલે મેં આ એવા ટેસ્ટી એવા થેપલા બનાવ્યા છે. જેવી રીતે આપણે દૂધીનો લો થેપલા બનાવવા માટે કે મુઠિયા બનાવવા માટે લોટ બાંધતા હોય, એવી જ રીતે આપણે બધા મસાલા કરીને નહીં કાઠો નહીં ઢીલો એવો લોટ બાંધીને આપણે આપણે આને વણી લેવાના હોય છે. આપણે એકદમ બહુ મીડિયમ સાઇઝના રાખશું અને બંને સાઈડ શેકીને આને તેલ થોડું મૂકીને, તમે એમને એમ પણ તેલ મૂક્યા વગર પણ આને ખાઈ શકો છો. પણ જો તમે બહાર પિકનિક માટે જતા હોય અને આ લઈ જવાના હોય તો આની ઉપર થોડું તેલ મૂકો તો આ બેથી ત્રણ દિવસ માટે તમે આને એકદમ સારી રીતે ઘી લગાવીને તમે ખાઈ શકો છો. આને ઘીમાં કે બટરમાં શેકી પણ શકો.